ચોટીલા મામલેદાર કચેરીએ વડગામના ધારાસભ્ય જિગ્નેશ મકવાણા સહિત ગ્રામ્ય વિસ્તારોના દલિત સમાજ દ્વારા આવેદન પત્ર પાઠવી રજૂઆત કરાઈ વિક્રમસિંહ જાડેજા ચોટીલા સાયલા ધ્રાંગધ્રા અને ખાસ કરીને ચોટીલા તાલુકામાં સરકારી પડતર જમીન અને ટોચ મર્યાદા ધારા હેઠળ ઓબીસી અને દલિત સમાજને ફાળવેલી હજારો એકર જમીનમાં વર્ષોથી અમે મુદ્દો ઉપાડી રહ્યા છીએ કે માપણી નથી કરી સ્થળ ઉપર કબજો નથી સોંપ્યો અને માથાપારે લોકોનું ગેરકાયદેસર દબાણ છે આ દબાણ અરજદારોની જેમને જમીનની સાથણી થઈ હતી તેઓની વારંવારની અરજીઓ આવેદનપત્રો રજૂઆતો છતાં તંત્ર માનતું નથી અને એ મુદ્દે લોકોએ મને મળવા માટે બોલાવ્યો હતો સ્થળ ઉપર મેં પરિસ્થિતિનું નિરીક્ષણ કર્યું આણંદપુર પરબડી મોણપર વગેરે અનેક ગામોની અંદર આ પ્રશ્ન બહુ ગંભીર છે સાઈલા અને ચોટીલાની મંડળીની જમીનોમાં પણ હજારો એકરમાં અસામાજિક તત્વોનું અથવા તો જેની જમીનમાં સરકારે ટોચ દાખલ કરેલી એ લોકોનું ગેરકાયદેસર દબાણ છે આ તમામ દબાણો ખુલ્લા ન થાય તો એક મોટી રેલીનું આયોજન એ તમામ લાભાર્થીઓ વિચારી રહ્યા છે સાહેબ ઘણા ખેડૂતોને તકલીફ છે તો એના વિશે મને લાગે છે કે ડીએલઆર કચેરીમાં કેટલાક લોકો તોડ કરવા માગે છે તમારી જમીન મારા નામે મારી જમીન તમારા નામે અને હતી એટલી જમીન પરત મેળવવી હોય તો પચીસ હજારથી લઈને બે લાખ રૂપિયા સુધીનું મંડલ માગવામાં આવે છે આ ધંધો ફક્ત સુરેન્દ્રનગર નહીં સમગ્ર ગુજરાતમાં ચાલેલો છે અને મહેસૂલ વિભાગ મહેસૂલ મંત્રીની આમાં રહેમ નજર છે એટલે પ્રબોલ જે આખું જે જૂની જે પરિસ્થિતિ હતી એ પરિસ્થિતિમાં ફરીથી જમીનો આવી જવી જોઈએ જેટલી પણ માપણી થઈ રિસર્વે થયું એ તમામ માપણી રદ બાદલ ઠરવી જોઈએ તો જ ખેડૂતોને ન્યાય મળે નોકરી માટે સુવર્ણ તક એલઆઈસી સાથે મહિલા વીમા સલાહકાર તરીકે જોડાવાની અમૂલ્ય તક વીમા સખી મહિલા કરિયર એજન્ટ વિશેષ ભરતી યોજના સ્ટાઇપેન્ડ ત્રણ વર્ષ માટે પ્રથમ વર્ષે રૂપિયા સાત હજાર દર મહિને બીજા વર્ષે રૂપિયા છ હજાર દર મહિને તથા ત્રીજા વર્ષે રૂપિયા પાંચ હજાર દર મહિને આકર્ષક લાભો હાઉસિંગ લોન ગ્રુપ ઇન્સ્યોરન્સ મેડિકલ ઇન્સ્યોરન્સ વિકાસ અધિકારીની ભરતીમાં વિશેષ આરક્ષણ તથા વયમર્યાદામાં પણ છૂટછાટ ગ્રેજ્યુએટી તથા અનેક લાભો